બોલો પૂર્વાભાઈ સધી માત કી જય. પૂર્વાભાઈ સધી માતાજીના ભુવજી, જય પૂર્વાભાઈ. ખરેખર આજે અમારી SB Hindustani ટીમ ખરેખર બહુ ખુશ છીએ અને અમારું કુટુંબ પણ બહુ ખુશ છે, કારણ કે ઘણા સમયથી પૂર્વાભાઈના મંદિરે અમે આવતા પણ પાણીની બહુ તકલીફ પડતી. તો આજે પૂર્વાભાઈની દયાથી, મા બાપના આશીર્વાદથી, મા હર્ષિત ભવાનીના આશીર્વાદથી, મા રંભાઈ માતાજીના આશીર્વાદથી ખરેખર નવા બોરનું મુહૂર્ત કરવાનું છે. અને જો તમે જોઈ લો, બોરવેલ પણ આવી ગઈ છે. કુમતારજી ઊભા છે.
માતાજી.
ખરેખર એમ કે અમે મંદિરે આવતા તો પાણીની મેન તકલીફ પડતી અને આજે તો બોર થાય છે એટલે એમ કે બહુ ખુશી, એટલે બહુ ખુશી કહેવાય. ખરેખર ટીમ પણ બહુ ખુશમાં, જોઈ લ્યો, બધા ઊભા, વાઘુભા ને બધા. અને ખાસ કે આ બોર પાણીની પરબ માટે જ બનાવ્યો છે અને આવતી જતી પબ્લિક કોઈ તરસી ના જાય, કારણ કે ઘણી ખરી પબ્લિક દર્શન કરવા આવતી પણ પાણી ના હોવાના કારણે તરસી જતી. પણ આજે તો ખરેખર એટલી ખુશી છે ને બહુ મજા આવે, કારણ કે તમે જોઈ લો, આ પરબ સ્પેશિયલ પરબ માટે જ બોર બનાવવામાં આવ્યો છે.
મશીન.
હા, મશીન ઠંડુ. અને તમે જોઈ લો, ઠંડુ મશીન છે, પણ મેન ખાલી તકલીફ મશીન પાણીની તકલીફ હતી. બ્લોકમાં જોડાઈ રહેજો. બોરનું જે જે કોમ થાય એ તમને વિડીયોમાં બતાવશું. આ પાણી ભર્યું છે, જોઈ લો. અને <laughs> આ લેવ લેવ, આ બોર અમારા વામૈયા ગામમાં થાય છે. ખરેખર એમ કે બહુ મજા આવી. ઘણા સમયથી જે માતાજીના મંદિર આગળ બોર થાય એટલે ખુશી તો કોઈ બાકી જ નહીં રહેતી. અને આ બોરવેલ જોઈ લ્યો.
બરોબર, એક સપનું પૂરું થાય.
સપનું હતું. અને આપણા જોઈ જા બાપુ અમારા બોરના, ખરેખર એ પણ બહુ ખુશ છે કે અમારે પૂર્વાભાઈના મંદિરે બોર બનાવો છે અને અમને એમ કે આવો લાવો મળ્યો. આ જોઈ લ્યો, માલિક અમારા ભાઈ બોરવેલના જોરદાર, એમ કે અમને કીધું કે તમે ત્યાં ચિંતા કરશો નહીં, બોર થઈ જાય. તો અમને પણ બહુ ખુશી છે. આપણે દિયોદરથી છે, અમારા ખાસ હગા છે, સુણસર ગામના છે. ગમે ત્યારે બોરનું કામકાજ હોય તો સંપર્ક કરજો. હા, ભુવાજી ઊભા છે. તો પૂર્વાભાઈના મંદિરે બે બે ભુવાજી ઊભા છે, તમે જોઈ લો. શું તમે
મજા મજા.
ખુશ છો ને?
ખુશ ખુશ.
કારણ કે માતાજીના મંદિરે બોર થાય એટલે બહુ ખુશી હોય. બોરનું મુહૂર્ત કરવાનું છે. મુહૂર્ત કરી અને પછી બોરનું કામકાજ ચાલુ કરીએ. તો બ્લોગમાં જોડાઈ રહેજો. અને આર્યું ઘર છે અમારા ગોમડે, તમે જોઈ લો, ઘરનું પણ કામકાજ ચાલુ હોય.
આ અમારા ગામડે ઘર છે અમારું, જોઈ લો. અમારા ભજન કામ કરે છે.
સિંધુના પપ્પા.
કામનું ચાલુ કર્યું છે.
આ સિંધુના પપ્પા છે.
સિંધુના પપ્પા છે. આપણે જે ચેલેન્જના વિડીયોમાં આવતો હોય છે, મેચના વિડીયોમાં પણ આવતો હોય છે. તો આ રહ્યું અમારું ઘર ગામડે. સાફ સફાઈ કરવાની બાકી પડી છે. જૂનું ઘર હતું, જૂનું ઘર તૂટી ગયું હતું. અને આ માતાજીનું મંદિર છે, શિકોતર માતાજીનું, તમે જોઈ લો. જૂનું ઘર પડી ગયું, નવું ઘર બનાવ્યું અને હજી ઘણું ખરું કામ કરવાનું બાકી છે ઘરમાં. ઘર કેવું લાગ્યું અને પૂર્વાભાઈના મંદિરે જે બોર થાય છે એના વિશે પણ તમે કમેન્ટ કરજો. તમને બધાને કેવું લાગ્યું, વિડીયોને શેર કરજો. અને વામિયા ગામ સપોર્ટ કરે એવું ને એવું અમારું ગામ હોસાપુર પણ એટલો સપોર્ટ કરે છે. શ્રી સોનલ કૃપા બોરવેલ, જળ જીવન. જલુબા, તમને આમ કેવો હરખ છે કહો?
આ તો બહુ આનંદ છે.
બહુ આનંદ છે ને? તો આપણે પૂર્વાભાઈના મંદિર આગળ બોર થતો હોય તો કને આનંદ ના હોય? અને ઘણા સમયથી જે સપનું હતું. અને એક બીજો બોર થાય છે, એ આપણે અમારી જમીન પર બોર થાય છે, એનો પણ તમને એક વ્લોગ બતાવશું. રીલ તો ભરતસિંહે મેલી દીધું હતું. શું ભુવાજી, તમને કેવી ખુશી હોમ?
મજા મજા. માતાએ આનંદ કરી દીધો પૂર્વાભાઈએ.
પૂર્વાભાઈએ આનંદ કરી દીધો ખરેખર. ભુવાજી પણ બહુ ખુશ છે, કારણ કે આ એક સપનું કહેવાય કે
અમારું સપનું હતું એ પૂરું કર્યું માતાએ.
અમારા જીવનમાં
અમારા જીવનમાં અમે નતા ધારતા કે આવું બનશે, પણ એવું માતાએ બનાવી આલ્યું છે અમને. અને અમારું જે જે સપના હતા એને પૂરા કર્યા છે અને કરતા આવે છે અને કરે જ હોય, ચાલુ ચાલુ જ છે.
એમાં આ તો મોટા મોટું કહેવાય કે જે બોર પડે, બધું કામકાજ બધું ચાલુ છે. તો શું કારીગર, મજા ને? એ આપણા વિક્રમસિંહ અને પેલા બે હગા ભાઈ છે, બોરવેલના માલિક, ગામ સુણસરના છે અને અમારા હગા છે. અને બીજી પણ કોઈ જગ્યાએ બોર બનાવવાનું થાય તો અમારો કોન્ટેક્ટ કરજો. અમે તમને પહેલાંનો નંબર આપીશું, તમારી સીધી સીધી વાત થાય. અને બહુ એમ કે સારું કામ છે અહીંયાનું. ભરતસિંહ, તમને કેવી ખુશી હો માત?
બહુ બહુ આનંદ છે.
બહુ આનંદ છે ને? ઘણી વખત તરસ્યા જ્યાં ખરેખર અમારા ગામમાં અમે આવતા તો બાટલા લઈને આવતા પાણીના, કારણ કે પાણી પીવાનો જ વખો બહુ હતો.
તો કોઈ મેલ્યું તું અને ફ્રીજે મેલ્યું તું, ચક્કર મેલી હતી, તોય તરસ્યા થતા હતા.
તરસ્યા થતા હતા, કારણ કે ગ્રામ પંચાયતનું પાણી આવતું પણ અડધો કલાક આવે, પણ પાણી એટલું બધું કોઈ વધારે આવતું નહીં.
ચડતું જ નહીં બરોબર.
હા, ઉપર ટોકામ ચડતું નહીં, કારણ કે જો આ ઝાડ પણ હુકાતા હતા. આ જોઈ લે, બધા વાયેલા ઝાડ હતા, હુકાતા હતા. આ જગ્યા પર થોડું પાણી આવતું હતું, આટલા ઝાડ કમ્પ્લીટ લીલા રહેતા હતા. હા, આ કાલ આવ્યું, અઠવાડિયામાં એક વખત આવે. હા, હુકાઈ ગયું. જો એ મોસંબી, મોસંબી છે ને?
મોસંબીનું ઝાડ.
મોસંબી નહીં,
મોસંબી નહીં, સંતરા, સંતરા.
હા, સંતરાનું ઝાડ હારી હુકાતું હતું, પણ પાણી વળી પાઈ તો લીલું થયું.
અંદર જાવ.
હા, જોબડો પણ વાયો છે મંદિર આગળ. હજી તો એકદમ લીલી વાડી કરવાની છે.
આરો જોબુ બળુબા પેલો જે વખત આપણે લાયા હતા ને એ વખત નેન નેનો જોબુ આયા હતા, એટલે આ વખત આનો જોબુ તો આવશે જ, અને આનો જોબુ ખાવાના આપણે.
કયો? હા, એવું બરાબર બરાબર. હા, ખરેખર.
આ વખત નહીં આવે ને તો આવતી વખત તો આવશે જ, કેમ કે આ વખત એને પાણી નતું મળ્યું એટલે જોબુ નહીં આવ્યા.
હા હા, ચાહકોનો પણ અમને બહુ સપોર્ટ છે. ચાહકો, મા બાપના આશીર્વાદ, માતાજીની દયા. અને ગમે ત્યારે આવો તો વામૈયા ગામમાં કુરબાફાઈના મંદિરે આવજો તમે તાર દર્શન કરવા. અમારું રહેવાનું પાટણમાં છે અને ગોમડે મંદિર છે. રહીએ બધા પાટણ હોસાપુર ગામમાં.
મારા તો બાબન જગ્યા છે તો ચોલે જ વાવું.
વામૈયા આવવાનું થાય અઠવાડિયે એક વખત આવીએ. બાળકો ભણી ભણીને વળ્યા. બોરવેલ હવે ચાલુ કરી છે, પછી મુહૂર્ત કરી દઈએ બધા. છોકરો હવે રોજ પાણી ચાલુ રહે હો, બોર થઈ ગયા પછી. હાલ તો ટેમ્પુરી ખાલી ભર્યું છે, હવે ઠંડુ થાય પાણી. બધા છોકરા પીવે ને રોજ. વામૈયા ગામમાં ભણે બધા. હા,
બરોબર, તો એવું લાગતું છે કે તરત આમ થઈ જાય, પણ તરત ના થાય, ધીમે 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 ધીમે
ઓય હવે ઉપડે ચાલ તું બધાને ચાલ.
પેણા આવતા છે, પેણીમાં પેણા પેલા વાત
હાલ હાલ બધા હાલો તમે.
અને ચાંદા આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા ચાની.
કિશન અમારે ના, કિશન હાલ કે મન થોડી ચા પી લઈએ.
પેણા પેણા તો માન નહીં પીવું.
બોરવેલ અધર થાય છે હળવે હળવે. લેબડાના ડાળા છે ને એવું બધું છે. તમે જોઈ રાખજો બ્લોગમાં અને કમેન્ટમાં સારા આશીર્વાદ આપજો, કારણ કે જે થાય છે માતાજીની દયાથી થાય છે.
અને ખાસ વાત તો એ વાતની ખુશી છે કે હવે નજીકમાં જ સ્કૂલ છે. જો તમે બાળકો ઊભા છે બરોબર, એટલે બાળકો ઘણી વાર હોય પરબે પાણી પીવા આવે એટલે એમને નેહાકો પડતો, એટલે ખાસ કરીને આ મંદિર ઉપર કોઈ દર્શન કરવા આવે, કોઈ બાળકો આવે અને કોઈ તરસ્યું ના જાય એટલા માટે બોરનું આયોજન કર્યું હોય અને ખરેખર માતાજીની દયાથી આજ બોર બનવા જઈ રહ્યો છે, તો ખરેખર ખૂબ ખુશી છે અને બધા આનંદમાં છે.
બધા આનંદમાં છે, તો ચાહકોનો પણ ફૂલ સપોર્ટ. કમેન્ટમાં બધા જય પૂર્વાભાઈ લખજો અને આશીર્વાદ આપજો. બોલ. પૂર્વાભાઈ મંદિરે બધા બેઠા છે. કંજિયા શું ચમન કાકા, મજામાં? મજામાં બધા? પાડે ચમન કાકા તો પાડેલો એક ફોટો એ હાલ નહીં, હાલ મારા મોબાઈલમાં પડ્યો ઘેર. એ તો એને કીધેલું હોય જ પાડેલો ફોટો.
હાથ જોડીને પડાવડાયો હતો.
હાથ જોડી પડાવડાયો છે.
કાકા તો
અંગ્રેજ છે, જો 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 ના હોય તો ઘેર અંગ્રેજ. હાથ જોડે પડાયો હતો. હા.
અમે હતા જ હોય, અમે રજા લેવામાં હતા હોય.
લોકો પાણી કરે છે.
ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે. ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે. મને અભણને ચલાયો ઉપકાર તારો, મને અભણને ચલાયો ઉપકાર તારો, અમૃત વાયણ કે માં સમય લાયો મારો, માતે તો બનાયો મને ચમકતો સિતારો. હો માતે તો બનાયો મને ચમકતો સિતારો.
બોલો પૂર્વાભાઈ સતી માત કી જય. બોલો પૂર્વાભાઈ સતી માત કી જય.
તો બોરનું મુહૂર્ત થઈ ગયું છે જોરદાર. ખરેખર પૂર્વાભાઈને આપણે બધા એકવાર જય બોલાવી દઈએ. બોલો પૂર્વાભાઈ સતી માત કી જય. તો કમેન્ટમાં બધા લખજો જય પૂર્વાભાઈ, જય.
બરોબર.
કેવું લાગે તમને? મજા આવે છે?
મજા આવે છે. થોડો લેટ થઈ ગયો ખાલી.
હા,
લેટ થઈ ગયો થોડો. આમ તો ટાઈમે આવી ગયો.
વાઘુબા બજાવો, વાઘુબા.
તો મજા આવે છે.
બોલો, મજા આવે છે ને?
હા, એમ મજા આવે છે.
ખરેખર જોરદાર મુહૂર્ત થઈ ગયું બોરનું. બહુ બધા રાજી છીએ, બધા ખુશ છે. અમારે ઓમૈયાના ભાઈઓ પણ બધા છે અને ખરેખર ટીમ પણ બહુ રાજી છે. હવે ગમે તે હોય દર્શન કરવા આવે કે ગમે તે બાળકો આવે તો કોઈ તરસ્યું જાહે નહીં.
તમે બોર કરો છો, ખૂબ ખૂબ અભિનંદન.
અમારા ચમન કાકા મને આશીર્વાદ આલે છે.
ખૂબ ખૂબ અભિનંદન. કાયમ આવું નવું રહેજો, આનંદમાં રહેજો, ખુશમાં રહેજો, ખુશ રાખજો.
અમારા ગામમાં જ રહીએ, અમારા ભાઈ
અને લીલી વાળી કરે છે.
અને ભગવાન કાયમ માટે
માતાજી કરે,
માતાજી કરે છે.
તમને આગળ વધારે જાય.
બસ બસ, આશીર્વાદ આશીર્વાદ.
કાકા નિમિત્તે આ ગામનો ઘણો મોટો, મોટામાં મોટો એક અશ્વજગન કહેવાય.
ખુશ છો ને? ખુશ ને?
હા, આનંદ આનંદ.
બધાને આનંદ થઈ ગયો ખરેખર જે બોરનું કામકાજ
પાણીની પરબ એટલે જે પરબ વાવડી કહેવાય તે પણ એનું નામ નિશાન છે. એક જ પકડી આપો સાહેબ.
લાગી છે ને?